Drugs.
No, we're okay.
Drugs.
Drugs બક્સ નહીં પીતા લે આપણે તો. બીડી બીડી હોય તો લાવો અંદર ગોંજો બોંજો ભરીને, આપણે તો એ જ પીએ છે. અને હું તો અહીં ગાડી મારા છોરાને ખબર જોવા આવેલો, તાર તો હું તો જેવો જ બસમાંથી આમ ટાટ્યો બહાર કાઢ્યો એવા જ તમારા માણસોએ ટાટ્યો ખેંચીને મને તો સીધો વેનમાં જ ઘાલી દીધો ને લેતા આયા ગાડી. તમે લોકો એ જ છો ને જેના લોકોને ડ્રગ્સ પીવડાવવી પડે ને રાત્રે એમની ગોંડો મારો છો ગબ્બર ગબ્બર. પણ આ બાપુ અલગ છે આખા, બાપુ જીજે પોતરીના છે. તમારી જ ગાંડમાં તમારો લંડ ગાલ દેશે, એટલા ડેન્જર છું હું બેન ચોદ. હું તો એ ગાડી ખબર જોવા આવેલો મારા છોરાની. મારો છોરો દુબઈ ગયેલો ઠોકવા હાતર, તાર તો શેખની બૈરો છે એવી હોય જાડીને પાડી, જેવી લંડ પર ભૂસકો મારે એવો લંડ ફ્રેક્ચર થઈ જાય મારા છોરાનો. મેં તો ખબર જોવા આવેલો કે એવું છે ને સારું છે કે નહીં. તાર તો તમારા માણસોએ મને કિડનેપ કરી લીધો છે બેન ચોદ ગાડી. અહીં શું કરવાનું મારે હવે? લાવો બીડી બીડી લાવો, હેડો ગાંજો બાજો ભરીને પીવા દો મને. મને તો હારા માથું ચડે છે, નહીં પીતો એટલા. લાવો લાવો ફટાફટ, નહીં તો તમારે જ બુનનો ઘણો ચોદું. લાવો લાવો લાવો, નહીં ચાલે ચાલે જ દે. બાપુનો તો ગાંજો પીવો જ પડે. એ પીને તમારી બધાની ગોંડ મારે. હું હવે એક બોટલ દારૂ રંડિયાની પૂતી મારું.
मजा आया।